સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં આવેલા બ્રહ્માણી નગરમાં દર સાલની જેમ વર્તમાન સાલે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે અહીંયા માતાજીના પારે બાળકોની માનતાઓ માનવામાં આવે છે. બાળકોને ત્રાજવામાં તોલવામાં આવે છે. સફરજનની માનતા માનવામાં આવે છે. કોઈ બાળકોને સાકરમાં તોલે છે, કોઈ પેડામાં તોલે છે અને કોઈ મીઠાઈમાં પણ તોલા કરે છે. અહીંયા બ્રહ્માણીનગર સમસ્ત ગ્રામજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું હોય છે અને સમસ્ત ગ્રામજનો સુંદર આયોજન કરી અને અહીંયા
અહીંયા બ્રહ્માણી નગરની અંદર ઓગણીસો ત્રાણુંથી અવિરત નવરાત્રિનું આયોજન થાય છે અને સર્વ જ્ઞાતિના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો તેમજ નાના નાના ભૂલકાઓ અહીંયા માતાજીના ચાચર ચોકમાં રાસ ગરબાનું આયોજન કરીએ છીએ અને લોકો ગાય છે. અહીંયા ખાસ વિશેષતા એ છે કે કોઈ પણ નાના બાળકની કોઈ પણ બાધા રાખી હોય તો તેને કામ કોટામાં તોલીએ છીએ અને પ્રસાદી રૂપે ગ્રામજનોને આપીએ છીએ. અહીંયા દર વર્ષે કન્યા પૂજનનું પણ આયોજન કરવામાં આવે છે અને માનો કે આરોગ્ય આરોગ્યલક્ષી સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. આયુર્વેદિક છે, એલોપેથિક છે તે અને એકસો આઠની અવિરત સેવાઓ અહીંયા લોકોને આપીએ છીએ.
બ્રહ્માણીનગર નવરાત્રિ ચોકમાં વર્ષો જૂની પરંપરાને લઈને મહિલાઓ, માતાઓ પોતાના બાળકોને લઈને ત્રાજવામાં તોલવાની પણ માનતાઓ રાખે છે. લગ્ન પૂજા વિધિ માટેની પણ બાધાઓ રાખે છે. અહીંયા અંબિકા માઈ મંડળ બ્રહ્માણીનગર નવરાત્રિ ચોક ખાતે મહાઆરતી કરવામાં આવે છે. આરતીનો ચઢાવો પણ બોલવામાં આવે છે અને અહીંયા આયોજકોનો મુખ્ય ફાળો રહેલો છે અને આજુબાજુ વિસ્તારના ગ્રામજનો પણ મહત્ત્વનો ભાગ ભજવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે વડીલો જે ગરબા ગાઈ રહ્યા છે. કહેવાય છે કે આરાસુરી.
તેત્રીસ વર્ષથી સતત ચાલતી નવરાત્રિ ઓગણીસો ત્રાણુંની અંદર શરૂઆત થયેલી અને ધીરે ધીરે આખા હિંમતનગરની અંદર એની વ્યાખ્યા પ્રસરતી જઈ અને માતા, બહેનો, ભાઈઓ, અહીંયા નવરાત્રિ ચોકનું મહત્ત્વ એટલું બધું છે કે એને પારે જે કોઈ માનતા માને છે અને એ સિદ્ધ થાય છે. એના કારણે અહીંયા તોલવાનો પણ, બાળકને તોલવાનો પણ રિવાજ છે. એટલા માટે કરીને દરરોજ અહીંયા એક કાંટો છે અને કાંટાની અંદર બાળકને જે જેની માનતા હોય, શ્રીફળથી અથવા પેડાથી અથવા કઈ જે ગોળ અને સફરજનથી, સાકરથી, આ રીતે અહીંયા તોલવામાં આવે છે અને એની વ્યાખ્યા દિવસે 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 વ્યાખ્યા પ્રસારતી જાય છે. બોલો અંબે.
નવ નવ દિવસમાં માતાજીને અસુરોનો નાશ કર્યો હતો. કહેવાશે કે માતાજી અસુરી અસુરો લોકોનો નાશ કર્યો હતો, તે દિવસને લઈને ગરબા ગાવામાં આવે છે.
માત કી જય.
નેચુરા.
આજે નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બ્રહ્માણીનગરના નવરાત્રિ ચોકમાં આપણે સૌ ભેગા થયા છીએ અને હિન્દુ શાસ્ત્ર મુજબ પરંપરાગત તેત્રીસ વર્ષથી અવિરત બ્રહ્માણીનગરના તમામ સભ્યો ગરબાનો, માતાજીની સેવાનો લાભ આપી રહ્યા છે અને અમે બધા લાભ લઈ રહ્યા છીએ. તો આ પાવન પ્રસંગે સૌનો આભાર માનું છું અને માતાજી તમામ ભક્તોને, બ્રહ્માણીનગરના તમામ રહેવાસીઓને કૃપા વરસાવતા રહે એ જ અભ્યર્થના.